Monday mark ફાનસ. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક ગામ હતું અને એ ગામ નદીના કિનારે હતું. ગામ ઘણું સરસ મજાનું હતું. લોકો એકબીજા જોડે હળીમળીને રહેતા અને કોઈને કંઈ બી તકલીફ પડે તો એકબીજાની જોડે મદદ કરતા અને એકબીજાની જોડે ઊભા પણ રહેતા. પણ આ ગામની અંદર એક ટ્રેડિશન હતો. ટ્રેડિશન એટલે રીતિ રિવાજ. એ એવો રિવાજ હતો કે જ્યારે બી વર્ષનો છેલ્લો દિવસ આવે તે દિવસે સાંજે બધા નદીના કિનારે ભેગા થઈ એક પોતાનું ફાનસ લઈને આવે અને એ ફાનસ ઉપર વર્ષ દરમિયાનનો પોતાના અનુભવ લખે અને પછી એ ફાનસને ત્યાં નદીની અંદર તરતું કરે. આવી એક એ લોકોને એક રિવાજ હતો. દર વર્ષની જેમ આ વર્ષે બી બધા લોકો પોતપોતાનું લખાણ કરી અને ત્યાં ભેગા થયા નદીના કિનારે. જ્યારે એક છોકરો હતો, સત્તર અઢાર વર્ષનો ટીનેજર, એણે કંઈ લખ્યું નહોતું, એનું ફાનસ આખું બ્લેન્ક હતું. તો જ્યારે કોઈક પોતાની સફળતા લખે, કોઈક પોતાની નિષ્ફળતા લખે, કોઈક પોતાની આશાઓ લખે, કોઈક પોતાના બાકી રહેલી ઈચ્છાઓ લખે, ત્યારે આરવનું પૂરું ફાનસ બ્લેન્ક. એટલે ત્યાં એક વડીલ હતા, એ વડીલે પૂછ્યું, કેમ બેટા આરવ, આ તારું ફાનસ એકદમ કોરું છે, તેના પર કંઈ લખ્યું નથી? તો કહે છે કે એમાં એવું છે કે આખું વર્ષ જે ગયું એમાં ઘણું બધું હું શીખ્યો બી ખરું અને ઘણું બધું મેં ગુમાવ્યું બી ખરું. જો હું જે મેળવ્યું એ જ લખું તો ગુમાવ્યાનું જે શીખ્યો એ બધું ભૂલી જાઉં, એ બધું રહી જાય, અને જે મારી બધી આશાઓ બાકી છે જો એ હું લખવા બેસું તો પછી જે પાછલી આશાઓ પૂરી થઈ એનું શું થાય? એટલે હું બહુ કન્ફ્યુઝડ સ્ટેટમાં હતો, એટલે મેં કશું લખ્યું નથી, હું એમને કોરું ફાનસ લઈને આવ્યો. એ વડીલે બહુ સરસ મજાની સલાહ આપી. એમણે કીધું તો કોઈ વાંધો નથી આરવ, તું તારે આ કોરું ફાનસ છે ને એ કોરું ફાનસ જ પાણીની અંદર વહેતું કરી દે. એ દરમિયાન તું તારી જાતે વિચાર કરજે કે તારે પોતાને શું બાકી છે, શું જોઈએ છે અને શું મેળવવું છે. વાત ઘણી સરસ કરી. તે જ રાત્રે બધા ફાનસોની જોડે જોડે આરવનું ફાનસ પણ એ પાણીની અંદર વહેતું થયું અને જ્યારે વહી રહ્યું હતું ત્યારે એકદમ કોરું, પણ અંદરથી લાઇટ એકદમ સરસ મજાની ચમકતી. લોકો એ જોઈને બોલ્યા કે વાહ, કેટલી સરસ ચમકે છે આરવનું ફાનસ. અને એ જ દરમિયાન દરેક વ્યક્તિ પણ વિચારતો હતો કે મારે શું બાકી રહ્યું, મારું શું સરસ થયું.
મિત્રો, વર્ષ બે હજાર પચીસ અંતના આરે છે. આ છેલ્લો જ સોમવાર છે એનો. પણ આ એ જ સોમવાર Monday mark એ જ કહેવા માગે છે કે આપણે એ વિચાર કરી જોઈએ કે હવે આપણે શું નવું કરવાનું બાકી છે. આપણે કદાચ ઈચ્છ્યું હોય એવું બે હજાર પચીસ ન ગયું હોય, પણ આપણી હાજરી મહત્ત્વની હતી અને આખું બે હજાર પચીસ આપણી હાજરી જોડે રહ્યું છે. તો એ જ હાજરી સાથે ઉપરવાળાનો આભાર માનો, એનો સ્વીકાર કરો, વર્ષ બે હજાર છવ્વીસની નવી આશાઓ બાંધો અને એને પરિપૂર્ણ કરવા તત્પર રહો and makeyourmark.